ભચાઉ શહેરના દિવંગત આત્માઓના મોક્ષાર્થે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના યજમાન પદે યોજાઈ રહેલી ભાગવત કથાથી પહેલા 21 દિવસ અખંડ રામધૂન. ભચાઉ શહેરમાં દિવંગત આત્માઓના મોક્ષાર્થે યોજાઈ રહેલી ભાગવત કથાના આરંભે તથા સમિતિ દ્વારા કથાસ્થાન કરગરિયા ધામ ખાતે આજે શુક્રવાર અને 29 ડિસેમ્બરથી 21 દિવસ સુધી અખંડ રામધૂનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સંતોની હાજરીમાં યોજાયેલ અખંડ રામધૂનની શરૂઆત અને કરગરિયા ધામ ખાતે મંદિરોની ધજારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભચાઉના પ્રસિદ્ધ અને પૌરાણિક કરગરિયા ધામ ખાતે ગુજરાતના સુપ્રસિદ્ધ કથાકાર જિજ્ઞેશ દાદાના વ્યાસાસને અને રાપર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના મુખ્ય યજમાન પદે યોજાનાર ભાગવત કથાના 21 દિવસ પહેલા શુક્રવારના શુભ દિવસે મહામંડલેશ્વર મહંત રામરૂપદાસજી બાપુ ચેલૈયાધામ બિલખાના આશીર્વાદ અને અધ્યક્ષ સ્થાને અખંડ રામધૂનની શરૂઆત કરવામાં આવી હતી. તે સાથે કરમરિયા ધામના શ્રી રામજી મંદિર અને શિવ મંદિર પર ધ્વજારોહણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં કથા સમિતિના ઉમિયાશંકર જોશી, વિકાસભાઈ રાજગોર, જયંતિભાઈ સુથાર અને રાજેન્દ્રભાઈ ઠક્કર, નરેન્દ્રસિંહ જાડેજા, અશોકસિંહ ઝાલા અને વિવિધ સમાજના આગેવાનોની હાજરી રહી હતી. આ યોજાયેલા કાર્યક્રમમાં આગામી 19/1/2024ના વક્તા જિજ્ઞેશ દાદાની કથાનો જે આરંભ થવાનો છે, ત્યારે કથાની શરૂઆતથી પહેલા 21 દિવસ સુધી અખંડ રામધૂન ચાલુ રહેશે. આયોજનને સફળ બનાવવા કથા સમિતિના પ્રમુખ કુલદીપસિંહ જાડેજા સહિત વિવિધ સમાજના આગેવાનો અને સમસ્ત ભચાઉના કાર્યકર્તાઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે.